નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ છ વિષય અંગ્રેજી વિષયની અંદર જે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ યોજાવાની છે એનું આજે આપણે અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને ધોરણ છના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી મોડલ પેપરો જોવા માટે ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ ધોરણ છ અંગ્રેજી, તમારો સમય રહેવાનો છે ત્રણ કલાકનો અને કુલ ગુણ રહેવાના છે એંસી ગુણ. તો તમને ક્વેશ્ચન વન પૂછાશે કે read the following paragraphs and answer the question, એટલે કે ફકરો વાંચી પ્રશ્નના જવાબ આપવાના છે, જે તમારા પાઠ્યપુસ્તકના યુનિટ છે તેમાંથી પૂછવામાં આવશે. સિક્સટીન ક્વેશ્ચન એટલે કે સોળ પ્રશ્નો અને એના માર્ક્સ રહેશે સોળ. તો જોઈ શકો છો જે પ્રથમ પેરેગ્રાફ આપેલો છે એના આપણે જવાબો જોઈએ. પહેલો છે કે what did the cook first do with vegetable scraps? તો આવશે the cook first washed the vegetable scraps. બીજું જોઈએ કે what did the grind together? તો આવશે he ground some fresh coconut, green chillies and garlic. Next હવે જોઈએ ત્રીજો કે what did the pour into the mixture? તો he poured a few spoonful spoonful of coconut oils. ચોથો છે what did he use the decorate the dish? તો he used curry leaves to decorate the dish. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના બીજા વિષયના પણ અમે મોસ્ટ આઈએમપી મોડલ પેપરના વીડિયો બનાવેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક પ્લેલિસ્ટ આપેલો હશે, એ પ્લેલિસ્ટમાં તમને તમામે તમામ વીડિયો જોવા મળી જશે. જોઈએ બીજો, તો બીજો જે ફકરો છે નીતિન વાળો છે, એની અંદર પણ તમે જોઈ શકો છો. પહેલો પ્રશ્ન છે કે what will Nitin grow, એનો પણ જવાબ તમને આપેલ છે. જો જોઈએ કે what can a farmer enjoy, સંપૂર્ણ પ્રશ્નોના વીડિયો જવાબો તમને આપેલ છે, તમારે વીડિયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાના છે. નેક્સ્ટ તમને ખાલી જગ્યા આપેલી છે, ખાલી જગ્યા is a good profession, તો આવશે option C farming is a good profession. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. જોઈએ ત્રીજો કે listen to me said Mafatlal વાળો પેરેગ્રાફ છે. એનો પહેલો છે કે where will Mister Mafatlal put the egg? તો Mister Mafatlal will put the egg in his pocket. મિત્રો, આપણે હવે વિડીયોમાં આગળ વધીશું. તો આગળ છે બીજો કે what will come out of the egg? તો a chick will come out of the egg. પછી છે ત્રીજો કે what will the chick grow into? તો the chick will grow into a hen. ચોથો છે કે મિસ્ટર મફતલાલ will have ખાલી જગ્યા કાર્સ, તેની અંદર આવશે ઓપ્શન ડી ફોર કાર્સ, એટલે કે ચાર ગાડીઓ હતી.
હવે જોઈએ ચોથો પેરેગ્રાફ છે, એના પ્રશ્નોના જવાબ જોઈએ. મિત્રો, ધોરણ છના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું બાકી હોય, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે. એ ગ્રુપની અંદર તમે અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે ધોરણ છની આવનારી દરેક પરીક્ષાની માહિતી તમને ત્યાં જોવા મળી જશે. પહેલો છે કે Who took the mouse to the deer house? તેના પણ પ્રશ્નના જવાબ આપેલ છે. બીજો છે What did the crow inform the friends? તો એનો પણ પ્રશ્નનો જવાબ તમને આપેલ છે. ત્રીજો જોઈએ તો પેસેજ મીન્સ ક્વિકલી, તો એનો આપણે સાચો અર્થ આપવાનો છે, તો થશે હર્ડલી. ચોથો છે કે What did the turtle say? તો આવશે ઓપ્શન જે સી છે, How can we save her? Next વિડીયોમાં આગળ વધીશું. ક્વેશ્ચન નંબર ટુ છે કે Read the following paragraphs and answer the question, એટલે કે જે તમને તમારા સ્વાધ્યાયપોથીની અંદર જે રીડ આપેલા છે, read one, read two, read three, read five, એમાંથી તમને પેરેગ્રાફ પૂછવામાં આવશે. એમાંથી ટોટલ બે પેરેગ્રાફ પૂછવામાં આવશે અને એના ગુણ છે દસ ગુણ. તો પહેલો પેરેગ્રાફ જોઈ શકો છો, એના પ્રશ્નના જવાબ જોઈએ. તો Did the bullocks sleep? તો No, the bullocks did not sleep. બીજો છે કે Who slept in the cart? તો Yasmin, Leela, Aminabai and Radhabai slept in the cart. બીજો જોઈએ ખાલી જગ્યા did not slip, તો એની અંદર આન્સર આવશે ધ બુલક્સ, એટલે કે ઓપ્શન નંબર સી. નેક્સ્ટ જે બીજો પેરેગ્રાફ છે એના પ્રશ્નના જવાબો જોઈએ. એમાં છે the પેલિકેન્સ is a, તો એની અંદર આવશે ઓપ્શન એ વોટર બર્ડ. પાંચમો જે છે Where do pelicans live? તો Pelicans live near big lakes, એટલે કે મોટા તળાવની અંદર રહે છે. છઠ્ઠો જોઈએ How big are some pelicans? તો some pelicans are four feet long. ત્રીજો જે પેરેગ્રાફ છે એના આપણે પેરેગ્રાફ જોઈ લો તમે, પછી નીચે જે પ્રશ્નો આપેલા છે એના આપણે જવાબો સહિત જોઈએ. તો What did Gandhiji believe in? તો Gandhiji believed in doing everything on time. આઠમો What did Gandhiji not like? તો Gandhiji did not like when a leader come late for the meeting. નવમો In what way did Gandhiji tell the truth? તો Gandhiji told the truth without using harsh word. દસમો છે ગાંધીજી વોઝ, તો એની અંદર આવશે ઓપ્શન સી પંક્ચ્યુઅલ. નેક્સ્ટ હવે બી જોઈએ કે ટ્રુ ફોલ્સ આપણે જણાવવાના છે. છ માર્ક્સના તમને ટ્રુ ફોલ્સ પૂછાશે પાઠમાંથી. પહેલો છે The cook made a new dish using the vegetable scraps. તો આ મિત્રો ટ્રુ એટલે કે સાચું છે આ વિધાન. બીજો છે The camel lives in forest, આવશે ફોલ્સ. ફોરેસ્ટમાં નથી રહેતું પણ આવશે ડિઝર્ટ એટલે કે રણમાં રહે છે. ત્રીજો Nitin will grow organic crops, તો આવશે ટ્રુ, આ વિધાન સાચું છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે Siddharth will stand on pin drop silence in the class, તો આવશે ફોલ્સ. પાંચમો Mister Mafatlal will put the egg in his pocket, તો આવશે ટ્રુ એટલે કે સાચું. છઠ્ઠો The turtle run fast to save the deer, તો આ મિત્રો છે ફોલ્સ.
નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ત્રણનો એ કે fill the blanks using the correct words fing figures from the brackets, એટલે કે કૌંસમાં યોગ્ય શબ્દ વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો છે ખાલી જગ્યા can run faster than man, તો આ આવશે હિપ્પોપોટેમસ. એલિફન્ટ માનવી કરતાં વધારે દોડી શકતો નથી, પણ હિપ્પોપોટેમસ દોડે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો છે તો અ ખાલી જગ્યા can last longer without water than a camel. તો મિત્રો કોણ ઊંટ કરતાં વધારે પાણી વગર જીવી શકે છે? તો આવશે રેટ, એટલે કે ઉંદર. ઉંદરને તમે ક્યારે પાણી પીતા જોયો છે વિદ્યાર્થી મિત્રો? જોયો હોય તો ડિસ કોમેન્ટ બોક્સની અંદર હા નામાં જવાબ આપજો. પહેલો છે fill in the blanks with the words from bracket, એટલે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી આપણે ચિત્રની નીચે ખાલી જગ્યા પૂરવાની છે. એના છે ચાર માર્ક્સ. પહેલો છે the monkey is ખાલી જગ્યા the roof, તો જે વાંદરો છે એ ઘરની ઉપર છે, તો એની અંદર આવશે on. The monkey is on the roof. Next હવે આગળ વધીશું. આગળ છે બીજો the lamp is ખાલી જગ્યા the TV, તો આવશે the lamp is near the T V, એટલે કે જે લેમ્પ છે એ ટીવીની બાજુમાં છે, જોડે છે. ત્રીજો જોઈએ the lion is ખાલી જગ્યા the cage, તો આવશે in. The lion is in the cage, એટલે કે પાંજરાની અંદર છે. ચોથો જોઈએ કે પલંગની નીચે એક બોલ આપેલ છે તમને, તો the ball is ખાલી જગ્યા the bed, the ball is under the bed, એટલે કે બેડની નીચે છે. નેક્સ્ટ હવે સી જોઈએ fill in the blanks using the word given the brackets. તો પહેલો છે Mister Modi lives in a big house but his brother is a small house. પહેલાની અંદર આવશે બિગ. બીજો જોઈએ look at my new bicycle. ત્રીજો જોઈએ this book is thin but that book is thin. આ બુક મિત્રો જાડી છે પણ પેલી બુક પાતળી છે. નેક્સ્ટ ડી જોઈએ fill the blanks using the word given into the brackets. ત્રણ માર્ક્સની અંદર પૂછાશે તમને. પહેલો છે the train is one hour late, જે એચ ઓ you are છે એ આપણો સાચો જવાબ આવશે. કલાકનું સ્પેલિંગ છે એ. બીજો જોઈએ ધ ખાલી જગ્યા રાઇઝ ઇન the East, તો મિત્રો આમાં સૂર્યની વાત કરવામાં આવી છે, તો સૂર્યને ઇંગ્લિશમાં સન કહેવાય, એનો સાચો સ્પેલિંગ એસ યુ એન થશે. બીજો છે ત્રીજો walk straight straight and then take a, તો એની અંદર આવશે right, R I G H T. જોઈએ ત્રીજો કે તમને જે સ્પેલિંગ અંકો આપેલા છે એની સામે તને સ્પેલિંગ લખવાના છે, ચાર માર્ક્સની અંદર પૂછાશે. છવ્વીસ તો આવશે twen twenty sixth, twenty sixth આપણો સાચો જવાબ રહેશે. પંદરમો જે તો આવશે ફિફ્ટીન્થ, વીસમો છે ટ્વેન્ટીથ, અગિયારમો છે ઇલેવન્થ. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે.
ક્વેશ્ચન ચારનો એ, તો fill in the blanks with the correct forms of the verbs given in the brackets. પાંચ માર્ક્સની અંદર પૂછાશે. પહેલો છે my grand mother ખાલી જગ્યા ઇન the yesterday. Yesterday એટલે ગઈકાલે, ભૂતકાળનું વાક્ય થયું, તો વોલ્કનું થશે વોલ્ક, ઈડી પ્રત્યય લાગશે. પછી છે અંકિત ખાલી જગ્યા હોમ લેટ એવરી ડે. તો આ મિત્રો એક વર્તમાનકાળનું વાક્ય છે, તો એની અંદર બહુવચનનું રૂપ આવશે એટલે થશે કમ્સ. પછી છે ત્રીજો, સીમા ખાલી જગ્યા ક્લોથ્સ લાસ્ટ ઇવનિંગ. તો લાસ્ટ ઇવનિંગ એટલે મિત્રો ગઈ રાત્રે, તો ગઈ સાંજે, તો એની અંદર આવશે વોશનું વોશ્ડ થશે, ઈડી ઈડી પ્રત્યય લાગશે. ચોથો છે ધે ખાલી જગ્યા the novel next week. તો આ મિત્રો ભવિષ્યકાળનું વાક્ય છે એટલે આગળ વિલ લાગશે અને પાછળ રૂપ તેના તે જ રહેશે, મૂળ રૂપ, તો will read. પાંચમો છે સોહમભાઈ ખાલી જગ્યા the shop tomorrow. Tomorrow એટલે આવતીકાલે. આ પણ મિત્રો ભવિષ્યકાળનું વાક્ય છે એટલે will open થશે. નેક્સ્ટ બીજો, from the question and write answer with yes and no, ચાર માર્ક્સની અંદર. તો Reena can teach us English. તો એનું મિત્રો પ્રશ્નાર્થ વાક્ય કેન આગળ આવશે, Can Reena teach us English? પછી યસ લગાવીશું તો yes she can teach English. પછી નો, તો no she can not teach English. એકદમ સિમ્પલ છે. એવી રીતે જોઈશું તો તમને બે આપેલા હશે બીજા બાજુ એ Kiran can open this door. તો એનું પ્રશ્નાર્થ વાક્ય બનશે Can Kiran open this door? એનું હકાર વાક્ય બનશે yes he can open this door. એનું નકાર વાક્ય બનશે no he can not open this door. બીજું જોઈએ the students can go home. તો can the students go home? તો yes they can go home. નકાર વાક્ય બનશે no they can not go home. Next હવે આગળ જઈશું. સી છે from question using the word given in the brackets. તો જે આખું વાક્ય આપેલ છે એની નીચે જે શબ્દ નીચે અંડરલાઇન કરેલી હોય એ અંડરલાઇન એ શબ્દ નીકાળી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. પહેલું છે મિત્રો એક્ઝામ્પલ આપેલું છે, જોઈ શકો છો તમે. હવે આપણે વાક્ય જોઈએ કે Seema will complete his homeworks in the morning. તો પહેલાં સીમા નીકાળીએ તો આપણને મળશે who will complete his home homeworks in the morning. બીજું જોઈએ તો આપણે હોમવર્ક નીકાળીએ તો what will Seema complete in the morning. પછી આપણે the morning નીકાળી દઈશું ઇન the morning, તો when will Seema complete his homework, એટલે સીમાએ પોતાનું હોમવર્ક ક્યારે પૂરું કર્યું. એવી રીતે બીજો છે કે Yogini will clean the room next day. તો યોગીની નીકાળીશું તો હુથી બનશે who will clean the room next week, એટલે કોણે આવતા અઠવાડિયે રૂમ સાફ કરવાની છે. બીજો છે what will Yogini clean next Sunday. તો યોગીની આવતા અઠવાડિયે શું સાફ કરવાની છે, તો આવશે the room. ત્રીજો જોઈએ તો the next Sunday નીકાળી દેવાનો છે, તો when will Yogini clean the room, એટલે કે જે યોગીની છે એ મિત્રો ક્યારે પોતાનો રૂમ સાફ કરવાની છે.
નેક્સ્ટ આગળ વધીશું. ડી છે name of the helpers using the clefs give in the brackets. તો મિત્રો જે આપણા વ્યવસાયકારો છે એના મિત્રો તમને એક સેન્ટેન્સ આપેલો છે, એ સેન્ટેન્સ પરથી એનું આપણે નામ ઓળખાવાનું છે. પહેલો છે I can drive a bus, આ વાક્ય કોનું છે? તો મિત્રો ડ્રાઈવરનું. બીજું છે I can repair taps, તો આ મિત્રો પ્લમ્બરનું વાક્ય છે. Next I can grow crops, કોણ ઉગાડે છે? તો આવશે ફાર્મર. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન ફાઇવનો એ કે complete the dialogue using the sentence given in the box. તો તમને જે મિત્રો આ શબ્દો આપેલા છે જોઈ શકો છો, પાંચ વાક્યો આપેલા છે, એ પાંચ વાક્યનો ઉપયોગ કરી નીચેનો સંવાદ પૂરો કરવાનો છે. જોઈએ સૌપ્રથમ પહેલો, જતીન બોલે છે ગુડ ઇવનિંગ મિસ્ટર પંડ્યા. ત્યારે મિસ્ટર પંડ્યા બોલે છે good evening Jatin, what do you want? તો મિત્રો એની નીચે જે છે એની અંદર સાચો જવાબ આવશે I want some medicine. પછી મિસ્ટર પંડ્યા બોલે છે do you have? તો એની અંદર આવશે બીજું વાક્ય the doctors prescription. પછી જતીન બોલે છે yes, here is a prescription. Mister Pandya give the medicine, એટલે કે દવા આપતા કહે છે here are the medicine. પછી જતીન બોલે છે how much is the bill? તો થશે બસો પચાસ રૂપિયા. Jatin paying the bill, thank you Mister Pandya, bye. ત્યારે મિસ્ટર પંડ્યા બોલે છે you are welcome. Next હવે આગળ વધીશું. તો આગળ છે read the paragraph and answer the question, એટલે કે લાસ્ટ તમને પાંચ પ્રશ્નો એક પેરેગ્રાફ પૂછાશે, એની અંદર પાંચ પ્રશ્નો આપેલા છે, એનો તમારે સાચો જવાબ આપવાનો છે. તો જોઈ શકો છો પાંચે પાંચ પ્રશ્નોના સાચા જવાબો આપેલા છે. તમારે વીડિયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના સાચા જવાબો વાંચી લેવાના છે. લાસ્ટમાં તમને નિબંધ પૂછાશે, write about six sentence of the, છ માર્ક્સનો નિબંધ પૂછાશે. તમને બે આપેલા હશે, એમાંથી કોઈ પણ એક તમારે સાચો નિબંધ લખવાનો છે. તમે મિત્રો તમારી રીતે આ નિબંધ પ્રેક્ટિસ માટે જાતે તમારે પ્રેક્ટિસ કરવાની છે. જે નીચે પોઈન્ટ આપેલા હોય એ પોઈન્ટ વડે તમારે નિબંધ બનાવવાનો છે, એકદમ સિમ્પલ. પહેલો છે અવર પિકનિક ને બીજો આપેલો છે તમને my family. તો આના વિશે તો આપણે my family વિશે તો જેટલા શબ્દો લખવા હોય એટલા લખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો ધોરણ છની દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં દરેક વિષયની અંદર પંચોતેર પ્લસ ગુણ લાવવા માટે અમારા વીડિયો તમે રેગ્યુલર જોતા રહેજો અને ધોરણ છની દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં અમારા અમારા દ્વારા આપેલ મોડલ પેપરોના વીડિયો પણ જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આવનારી પરીક્ષા માટે અમારા તરફથી બેસ્ટ ઓફ લક અને thank you અમારો વીડિયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.